Audio Jungle. Audio Jungle.
तारीख 26 फरवरी को गुजरात के ऋषिवंशी समाज सेवा संघ के स्थापक और वाळंद/नायी समाज के लिए हमेशा एक नई विचारधारा के साथ सेवा कार्य आयोजित करते रहते श्री हेमराज भाई पाडलिया द्वारा समस्त वाळंद/नायी समाज के डॉक्टर, एडवोकेट और उद्योगपतियों को एक दूसरे के पूरक बनाने और परस्पर जान पहचान बना के सब एक दूसरे से परिचित होकर परस्पर भातृभाव बनाए, इस उद्देश्य से गुजरात के अहमदाबाद शहर में नारायणी रिसोर्ट में पूरक शिविर का आयोजन किया गया। बरसों से समाज में हो रहे एक जैसे पारंपरिक कल्चर के कार्यों की बजाय एक नए कॉरपोरेट कल्चर की तरह आयोजित इस कार्यक्रम में हैदराबाद, गोवा, महाराष्ट्र के मुंबई और पुणे शहर, गोवा, राजस्थान, दिल्ली जैसे राज्य और इंग्लैंड से कम्युनिटी के बंधु उपस्थित रहे और समाज में इस प्रकार के नए बदलाव की भारी मात्रा में प्रशंसा की। આજરોજ અમદાવાદ શહેર ખાતે નારાયણી રિસોર્ટમાં ઋષિવંશી સમાજ સેવા સંઘના સ્થાપક શ્રી હેમરાજભાઈ પાડલિયા દ્વારા ઋષિવંશી વાણંદ સમાજ માટે એક નવીન પ્રકારનું આયોજન કર્યું હતું. સમાજને વિકાસની રાહ પર લઈ જવા અને ત્વરિત હરણફાળ દ્વારા એક નવી ઉડાન ભરી અને સમાજને એકત્ર કરી જુદા જુદા ક્ષેત્રે કાર્ય કરતા અગ્રણીઓ અને જ્ઞાતિજનોને એક પ્લેટફોર્મ પર લાવી અને એકબીજાના પરિચયના પૂરક બને અને એકબીજાની ઓળખ પ્રસ્થાપિત થાય, એકબીજાને નવીન રીતે ઉપયોગી આવી શકે તે માટે યોજાયેલો આ પૂરક પરિચય શિબિર આજે ભવ્ય રીતે અમદાવાદ ખાતે યોજાઈ ગઈ. આ પૂરક સંમેલનમાં ઋષિવંશી વાણંદ સમાજના વિવિધ જિલ્લામાં વસતા અને પોતપોતાના કાર્યક્ષેત્રમાં કાર્યરત ડૉક્ટરશ્રીઓ, એડવોકેટશ્રીઓ તેમજ બિલ્ડરો અને ઉદ્યોગપતિઓએ ભારે ઉમળકાભેર ભાગ લઈને આ એક નવીન પ્રકારની, કદાચ ગુજરાત તો નહીં પણ ભારતમાં પણ આ પ્રકારની પ્રથમવાર શિબિર યોજાય અને આયોજન થયું હોય તેવી ઇતિહાસમાં એક પ્રથમ ઘટના બની છે, જેનો સંપૂર્ણ યશ ઋષિવંશી સમાજ સેવા સંઘના કાર્યકરો, હોદ્દેદારો અને સ્થાપક પ્રમુખ શ્રી હેમરાજભાઈ પાડલિયાને જાય છે.
આજે તારીખ 26 રવિવારના રોજ અમદાવાદ નજીકના નારાયણી રિસોર્ટ ખાતે શ્રી ઋષિવંશી સમાજ સેવા સંઘ દ્વારા પૂરક પરિચય સંમેલનનું આયોજન કરવામાં આવેલ, જેમાં શ્રી હેમરાજભાઈ પાડલિયાની લાગણી અને માંગણીને માન આપી સમાજના ઉદ્યોગપતિઓ, ડૉક્ટરો, વકીલો અને અન્ય ક્ષેત્રના મહાનુભાવો એ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ રાજકીય મહાનુભાવોએ પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને હેમરાજભાઈના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
यह समग्र कार्यक्रम ऋषिवंशी समाज सेवा संघ के स्थापक अध्यक्ष श्री हेमराज भाई पाडलिया और संगठन के महामंत्री श्री रतिलाल सुराणी के मार्गदर्शन में हुआ। कार्यक्रम में गुजरात के विविध जिले के संगठन के पदाधिकारी और गांधीनगर उत्तर, गांधीनगर दक्षिण और मोरबी के विधायक उपस्थित रहे। साथ में इस कार्यक्रम में उपस्थित रहे गुजरात राज्य के पूर्व सचिव श्री वीजी वंजारा साहेब ने नाई समाज के एक अनोखे इतिहास को उजागर किया। उल्लेखनीय है कि आगामी समय में नाई कम्युनिटी के अलग अलग व्यवसाय कार्य से जुड़े हुए लोगों के लिए ऐसी पूरक शिविर के आयोजन होंगे। आइए सुनते हैं इस कार्यक्रम के बारे में उपस्थित रहे लोगों की जुबान से।
સરસ મજાના પ્રભાતે પૂરક પરિચય શિબિરના અનુસંધાને, ચાય પે ચર્ચાના અનુસંધાને રિસોર્ટ નારાયણી રિસોર્ટ, અમદાવાદ, એપોલો હોસ્પિટલની બાજુમાં ગુજરાતભરમાં નાઈ, શિયાળ, લિંબાચી સમાજમાંથી ઉદ્યોગપતિ, બિલ્ડર, એડવોકેટ અને ડૉક્ટરનું સેમિનાર અને શિબિર યોજવામાં આવે છે, જેના અંદર સમાજના ભાઈઓને એકબીજાને પૂરક થવા માટેની આ શિબિર છે. કોઈ સમાજ માટે, હોદ્દા માટે, મોભા માટે નહીં, પણ એકબીજાને પૂરક બનો. પૂરક બનવાથી કે એકબીજાને ડૉક્ટર હોય તો ડૉક્ટર બીજાને મદદરૂપ થાય, ઉદ્યોગપતિ એને મદદરૂપ થાય અને સમાજ કેવી રીતે સામર્થ્યવાન બને, શક્તિશાળી બને અને એક બને એના અનુસંધાને સરસ મજાના શ્રી હેમરાજભાઈ પાડલિયાના અધ્યક્ષપણાની છે, જેને આજનો સંપૂર્ણ ખર્ચો શ્રી હેમરાજભાઈ પોતે પોતાને શેરે ઉડી અને પોતાની મનની મુરાદ હતી કે મારા સમાજ માટે હું કંઈક કરું, સમાજના લોકોને બીજા અન્ય સમાજો જે રીતે એક થાય છે તો આપણા સમાજના પણ આ ઉદ્યોગપતિ, બિલ્ડર, એડવોકેટ, ડૉક્ટર જે ક્લાસ વનની કેટેગરીમાં એ બધા એક થઈ અને સમાજને એક જૂથને, સમાજને એક પગલે વધવાનો સુવર્ણ પ્રયાસ શ્રી હેમરાજભાઈ જેવા ભામાશાહે કર્યો છે. સાથે સાથે ગુજરાતભરમાંથી, ભારતમાંથી જે અહીંયા પધારેલા એવા શ્રી બૃહદ ગુજરાતના પ્રમુખ શ્રી રમેશભાઈ પારેખ, બિલિયા નિવાસી, જે પણ ભામાશા છે, શ્રી બચુભાઈ ભાટી શિહોરી, હાલ પાટણ, શ્રી રમણભાઈ લિંબાચિયા, લિંબચ ફેબ્રિકેશન અમદાવાદ, શ્રી ભરતભાઈ લિંબાચિયા અમદાવાદ, હું પોતે મુકેશભાઈ લિંબાચિયા પાટણ, કે જે પાટણ ખાતે પણ અમે સામાજિક, ધાર્મિક અને અન્ય ક્ષેત્ર જેવું અમે ત્યાં કાર્યક્રમો ચલાવીએ છીએ. અને હેમરાજભાઈના આમંત્રણને માન આપી આજે બધા અહીંયા આવ્યા છીએ અને સમાજને એક તોતરને વધવાનો અમે ભગીરથ પ્રયાસમાં હાથ જોડાશું. જય લિંબાચી.
जी, आप कहाँ से?
मैं हैदराबाद से आया। My name is Suryanarayana, Additional District Magistrate retired and Additional Collector. I am a practicing advocate in land matters. I am really happy to meet our Paidalia Saab, who is organizing this function, involving all the intellectuals of the and creamy of the society. It is a really good opportunity to meet our brothers and sisters in Gujarat, that too in Ahmedabad, which is the capital city of Gujarat and leading is having a gift city also, gifted by <coughs> our Prime Minister Narendra Modi ji. So, what is the aim of this? All the industrialists and doctors, advocates have I met here. What they have to do, they have to adopt poor people, I mean children of poor people, and give education to march ahead along with them in this society. That is my idea. Thank you.
Sir, आप कहाँ से हैं?
You are also professor?
मैं बॉम्बे से YK Sharma, interior designer और government contractor, banking line, all India basis.
Wonderful. Your subject? Wonderful. Very good, brother. I request you, we will conduct a meeting in Hyderabad and
और ये समाज का जो प्रोग्राम है बहुत ही बढ़िया लगा। हमको श्रेय जाता है श्री दीनानाथ शर्मा जी को, जिन्होंने इनवाइट किया था।
मेरा कार्ड नहीं नंबर डाल 888 998 इधर इधर भाई इधर
ये समाज की दृष्टिकोण से बहुत अच्छा काम हो रहा है। बस इतना ही हमें कहना है और लोग प्रगति करें, बस यही हमारी शुभकामना है।
आप कहाँ से हैं sir ji?
I am from Pune now, and I am Dinanath Sharma, and I am working on a project which is run by American Institute University, and that is Chicago University. So I also have come to attend here, and I know I should strive to uplift the society. There are many more families who are extremely backward, and we should be helpful to them. And that is the purpose that we are assembled here.
Bhavnagar. I am from Hyderabad. I am from Hyderabad.
So it will be very nice and fruitful for the society.
We will exchange our phone numbers.
જી બહેન, આપનું નામ?
મારું નામ બેલાબેન હરગોવિંદભાઈ વૈદ છે.
હા.
હું પાલનપુરથી છું. હું બનાસ બેંકના અંદર જોબ કરું છું, ક્લાર્ક કમ કેશિયરમાં.
મને અહીંયા આગળ આ પ્રોગ્રામમાં બોલાવવામાં આવી છે અને મારો સમાજ હંમેશા માટે પ્રગતિ કરે ને એવા હું મનથી શુભેચ્છાઓ લઈને સાથે આવી છું અને માતાજીને પ્રાર્થના કરું કે હવે પછી બી મારા સમાજ બહુ જ આગળ આવે અને મારા સમાજ માટે મને બહુ જ પ્રાઉડ છે. અને હેમરાજભાઈ જેવી વ્યક્તિ કે જે સમાજ માટે આટલું સારું કામ કરે છે, તો બધાએ આપણે એમને પણ સપોર્ટ કરવો જોઈએ. અને આપણે આપણા સમાજ માટે, ચલો આપણે તો આપણી રીતે વ્યવસ્થિત થઈ ગયા છીએ, પણ આપણા સમાજની નાનામાં નાની વ્યક્તિ પણ એકદમ આગળ આવે અને સમાજના અંદર રસ લઈ અને કામ કરે એના માટે.
आप कहाँ से हैं?
मैं दिल्ली से हूँ।
और यहाँ आज ये प्रोग्राम में आप आए हैं पूरक सम्मेलन में, उसके बारे में कुछ कहना चाहेंगे?
हाँ, ये एक आपस में बहुत अच्छा एक गेट टुगेदर है और जिसमें हम के कम्युनिटी के लोग जो बिजनेसमैन हैं, बेसिकली ये बिजनेसमैनों का प्रोग्राम है, बिजनेसमैन प्रोफेशनल्स लोग जो आए हुए ना, तो I think इससे तो बहुत समाज की उन्नति होगी। आपस में जब मिलेंगे, एक दूसरे को सहयोग करेंगे, समाज को सहयोग करेंगे। इनफैक्ट सबसे बड़ी चीज़ है समाज को सहयोग करना। हमारा एम यही है कि हम डेवलप हो चुके हैं, अब समाज को डेवलप करो, जो नीचे हैं उनको ऊपर लाओ, यही मुख्य उद्देश्य है। तो वही सब करने का है।
अच्छा, और सर जी आप कहाँ से?
My name is Ram Babu, Hyderabad से आया है and it is a very good platform all India level से। ये प्लेटफॉर्म को यूटिलाइज करके हम लोग बिजनेस लोग, कम्युनिटी लोग, ये पूरा देश में सामाजिक वर्ग को हमारा को अपर को ऊपर लेके आने के लिए कौन कैसा एक्सटेंड करेगा सपोर्ट्स, वो सपोर्ट लेके समाज को आगे बढ़ाना है एंड यूनिटी रहना है। एंड this is हम लोग को भी आइडेंटिटी आना है, पूरा गवर्नमेंट में भी हमारा आइडेंटिटी आने के लिए मेहनत करने के लिए। And this is one of the platform, वो प्लेटफॉर्म यूज़ करने के लिए आ गया है। हम मुलाकात करेगा ब्रदर सिस्टर से। तो
ऋषिवंशी समाज के प्रेरक सम्मेलन में मुझे आज सम्मिलित होने का शुभ अवसर मिला है। मैं आयोजकों का बड़ा आभारी हूँ। आज के इस आयोजन में मैं बड़ा आत्मविभोर हूँ कि ये एक अपने निजी स्वार्थ के लिए नहीं, संपूर्ण समाज के मतलब उत्थान के लिए ऐसा मतलब उत्कृष्ट विचार समाज के सूर्य भास्कर श्री हेमराज भाई पाडलिया के और उनकी टीम के मतलब दिमाग में ये विचार आया कि पूरे समाज के लिए कुछ किया जाए। धन्य है श्री पाडलिया जी और उनके माता पिता को भी मैं नमन करता हूँ कि एक समाज के विकास के लिए वो मतलब ऐसा उत्कृष्ट मतलब ये आयोजन कर रहे हैं, ये वर्थ टू एडमायर है। पूरा समाज इनका ऋणी रहेगा और मैं खुद अपनी हार्दिक अंतरात्मा से ईश्वर से कामना करता हूँ कि पाडलिया जी और उनकी टीम दिनों दिन उत्तरोत्तर प्रगति करे और समाज सेवा का उनको अधिक से अधिक मतलब अवसर प्रदान करे ईश्वर, और संपूर्ण मतलब इंडिया फर्स्ट भारत के लिए भी, देश के लिए भी इनका जीवन समर्पित है और इनको उत्तरोत्तर ईश्वर सफलता प्रदान करे, यही मेरी शुभकामना है। मैं बड़ा आत्मविभोर हूँ इस आंदोलन में इस कार्यक्रम में आकर के, और यहाँ की जो व्यवस्था है बहुत उत्कृष्ट व्यवस्था है और सबसे बड़ी आत्मीयता, मैं जो प्रभावित हुआ हूँ वो एक आत्मीयता की वजह से। बहुत आयोजन तो बहुत होते हैं, लेकिन जो आत्मीयता है, जो एक दूसरे से आत्मा से अपन मतलब जुड़ते हैं, ये बहुत मतलब मेरे हृदय पे मतलब एक ज़िंदगी भर के लिए असर करे, ऐसा आयोजन मैंने ज़िंदगी में पहली बार देखा है। मेरी शुभकामनाएं।
આપ કહાં સે?
मैं Ranchhod Ram Sen, retired sub post master, Rajasthan में माउंट आबू के पास मेरा नेटिव प्लेस है अनादरा, सिरोही डिस्ट्रिक्ट के अंदर। मैं वहाँ से हूँ प्रॉपर, और मैं सेंट्रल गवर्नमेंट से पोस्ट ऑफिस से सब पोस्ट मास्टर पद से रिटायर्ड हुआ।
આજે કનુભાઈ વૈદ અને તેમનો પરિવાર હેમરાજભાઈના પૂરક શિબિરમાં હાજર રહ્યો છે, ત્યારે કનુભાઈને પૂછીએ કે એમનો અભિપ્રાય આપે.
એક સારા એવા સમાજના પૂરક પરિચય પ્રસંગે અહીંયા અમે ઉપસ્થિત થયા છીએ અને અહીંયા જે મિત્રો બધા મળ્યા અને આટલું મોટું આયોજન જોઈ બહુ ગદગદ છાતી ફૂલી જાય છે અને સમાજનું આટલું મોટું ફંક્શન અને આટલા બધા લોકો અહીંયા પધાર્યા છે તે જોઈને ખૂબ ખૂબ આનંદ અનુભવું છું. અને અમારા મોટાભાઈ વાસુભાઈ વૈદ્ય આપને વધુ વાત કહેશે.
નમસ્કાર, જય લીંબચ. આજનો દિવસ મારા માટે ખરેખર અભિભૂત કરનારો છે. ફિલ્મ લાઇનમાં રહીને 1977થી 1994 સુધી પોતાની પિક્ચર લાલ પીળી ચુંદડી બે એવોર્ડ અને નેશનલ લેવલે રિલીઝ થઈ અને ગુજરાત લેવલમાં બહુ સારી પ્રસિદ્ધ થઈ હતી. 1970માં અરુણા ઈરાની, કિરણ કુમાર, રમેશ મહેતા, અરવિંદ ત્રિવેદી, ઉપેન્દ્ર ત્રિવેદી, સ્નેહલતાની સાથે અનેક પિક્ચરો કરી, જેની ગણતરી ગણીએ તો 51 થાય. રાજ્ય સરકાર દ્વારા ગૌરવ પુરસ્કાર મેળવી અને અહીંના દૂરદર્શન ઉપર મારી પિક્ચરને પ્રમાણિત કરી એ પ્લસ મળ્યો. નેશનલ લેવલે પણ તેની રિલીઝ થઈ, ત્યાંથી સારી રોયલ્ટી પણ મળી. ફિલ્મની અંદર એક્ટિંગ, પ્રોડક્શન અને ડિરેક્શન કર્યા. મારી સાથેના કલાકારો અને મિત્રો એ નસરુદ્દીન શાહ હોય, ગોવિંદા હોય, રાજ બબ્બર હોય કે બીજા કહીએ, સ્ટેજ ઉપર બોમ્બે કર્યું. સ્ટેજ ઉપર પરેશ રાવલની જોડે, શૈલેષ દવેની જોડે અનેક નાટકો કર્યા અને ત્યાર પછી ગુજરાતમાં આવી પોતાના માદરે વતન પાલનપુરમાં અત્યારે સ્થાયી થયો છું. બાપુજીનું બેકગ્રાઉન્ડ જોવા જઈએ તો હરગોવિંદભાઈ છોટાલાલ વૈદ, કે જેમણે અંબાજી ખાતે એક મોટી લીંબચ ધર્મશાળાની સ્થાપના કરી છે. અત્યારે સમર્પિત ભાવથી મારા નાના ભાઈ પ્રદીપભાઈ વૈદ એ તેમાં છે. અત્યારે બેલા, સૌથી મારી નાની બહેન બેલા વૈદ એ પણ અહીંયા મહિલા મંડળની અંદર આવેલી છે. એક રીતે જોવા જઈએ તો સમાજને ન છોડીને એક એવા ફિલ્ડની અંદર 1977થી સ્થાપન કર્યું કે જ્યાં ક્યારે પણ સમાજને ભૂલ્યો નથી અને સમાજ તરફ લાગણીપૂર્વક રહી અને આગળ વધવાની હંમેશા ધગશ રાખી હતી, જેમાં માતાજીએ ખૂબ જ મદદ કરી છે અને ખૂબ સુખી કર્યા છે. જય લીંબચ.
જય લીંબચ.
જી, આપનું નામ?
મારું નામ ડૉક્ટર અમિત કનુભાઈ વૈદ. હું પાલનપુરમાં ઓર્થોપેડિક અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન તરીકે સેવા આપું છું. મારી એક હોસ્પિટલ પાલનપુરમાં છે અને બીજી હોસ્પિટલ સિદ્ધપુરમાં વૈદ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે. તદુપરાંત આપણે આફ્રિકામાં તંઝાનિયામાં ઓર્બિટ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તરીકે પણ આપણે એક હોસ્પિટલ ધરાવીએ છીએ. મારું મેઇન કામ જોઈન્ટ રિપ્લેસમેન્ટનું છે અને એની સેવાઓ અમે મુંબઈ, રાજસ્થાન, બેંગ્લોર તથા ગુજરાતના અનેક સેન્ટરોમાં આપણે આપતા હોઈએ છીએ. મારું આ ટ્રેનિંગ મેં એમબીબીએસ અને એમએસ ઓર્થોપેડિક પછી બોમ્બેની બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં ફેલોશિપ કરી છે. તદુપરાંત સાઉથ કોરિયામાં સિઉલમાં આની ઉચ્ચ અભ્યાસ કરીને વતન પાલનપુરમાં અમને એની સેવા આપી રહ્યા છીએ. આપણી હોસ્પિટલમાં સમાજના કોઈપણ ભાઈ, છેલ્લા 4 વર્ષથી આપણે હોસ્પિટલ ચલાવીએ છીએ, કોઈપણ ભાઈ આવે એને આપણે કોઈ ફીસ લેતા નથી અને આજીવન આપણે લેવાના પણ નથી. તદુપરાંત કોઈપણ ગરીબમાં ગરીબ માણસ આવે તેના માટે દર શનિવારે ફ્રી નિદાન સેવા આપીએ છીએ. આવી જ એક ભાવના સાથે આપણે આગળ વધી રહ્યા છીએ અને માતાજીની કૃપાથી વધુ એવી આપણે બ્રાન્ચો કરીએ, વધુ સેવા કરીએ. તદુપરાંત આજનો જે કાર્યક્રમ છે એ જોઈને અમને પણ એક ઉત્સાહ જાગે છે કે આવો બધા ભેગા મળીને સમાજ માટે એક સારું કામ કરીએ. જય.
જય માતાજી. આજે જે આપણું પૂરક પરિચય સંમેલન છે, જે હેમરાજભાઈ પાડલિયા દ્વારા જે ખૂબ જ સરસ આયોજન કરેલું છે, આપણું જે ઘણા વર્ષો પહેલાંનું જે પદ્માનંદ વખતનું જે સન્માન હતું એ આ એક નવી દિશા આપશે અને ચોક્કસપણે આપણા સમાજને એક અનોખો આ જે જહાજ છે જે ઉડવાનું છે એ ખૂબ જ સારી દિશામાં પ્રગતિ કરશે એવી આશાઓ સાથે આ પૂરક પરિચય સંમેલન ખૂબ જ ફળશે.
હું કિરણબેન મનસુખભાઈ બકલિયા અને હું ગવર્મેન્ટ જોબ કરું છું, ગ્રામ સેવકમાં છું. પણ મારો મેન ઉદ્દેશ એવો છે કે મારી જેમ બહેનો પણ પગભર થાય એમ. તો ઘણી બધી બહેનો એવી હોય છે કે જે અભ્યાસ છોડી દીધો હોય, પણ હવે અભ્યાસ કરી શકતી ન હોય, તો એને ઘરે બેઠા પણ પાંચ પૈસા પોતે રળી શકે અને પગભર થાય એના માટેનો હું એક બધા બહેનોને વ્યવસાય શીખવું છું. અને વિધવા બહેનો હોય છે એમને જે કાંઈ વ્યવસાય શીખવવું છું એમાં એમને લોન અપાવવાની પ્રોસેસ કરું છું અને ઘરે બેઠા એ 5થી 10 હજાર રૂપિયા કામી શકે એવો પ્રયત્ન કરું છું. અને વિધવા બહેનોને અનાજ આપણે આપીએ તો એક મહિનો 2 મહિના માટે આપીએ છીએ, કાયમ આપણે એને આપી શકતા નથી. એ માટેથી હું એમને એક એવો વ્યવસાય શીખવું છું અને એવી વ્યવસાયની સગવડ પણ કરી આપું છું કે જેથી કરીને એ જીવે ત્યાં સુધી એમાંથી પોતાની કમાણી કરી શકે છે. એટલે બહેનો માટેનું હું કામ કરું છું.